ફોન છે ને મેં આખે આખો પલાળ દીધો છે અત્યારે આમ, કારણ કે વરસાદ જ એટલો આવે છે ને, થોડી વાર આવ્યો તો આખો પલળી ગયો. બેને એને મસ્તીમાં ને મસ્તીમાં મારી ઘડિયાળે પલાળ દીધી આખી. તો મજા મજા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. મારા રેખાબેન જો અહીંયા કંઈક બનાવે છે, હું બનાવે ખબર નથી. ને અમારા સવિતાબેન અત્યારે જો અહીં બેસી જશે ફરમાઈશનું ને એવું લેવા માટે. અત્યારે હું આવ્યો હતો મકાને, કારણ કે ત્યાં છે ને અત્યારે પલેન ને એવું બધું ત્યાં સુધી કામ પૂગી ગયું છે. હવે પલેનની અંદર જે પુરાણ આવતું હોય ને એ બાકી છે. અને હું આવ્યો હતો પાણી પાવા, પણ પાણી પાવા આવ્યો ને તો અચાનક એને વરસાદ શરૂ થઈ ગયો. એટલે બાજુના ઘરે બી આવ્યો હતો, બાજુનું ઘર તૈયાર બની ગયેલું છે. એટલે અહીંયા આવું ને તો વરસાદ શરૂ થઈ જાય ને સીધો ત્યાં આવી આવું. તો કઈ ટાઈપનું બીનું છે હાલો તમને થોડુંક બતાવી દઉં. જે સામે છે ને આપણું મકાન છે અને પ્લેન સુધી અત્યારે પોગી ગયું છે. હવે પ્લેન સુધી મકાન પોગી ગયું છે અને થોડું ઘણું બાકી છે. હવે અંદર પુરાણ કરવાનું છે, થોડું પુરાણ થઈ જાય કે નહીં એટલે થોડુંક મસ્ત થઈ જાય. બાકી જો આ રીતનું તૈયાર કર્યું છે ભાઈ. આમાં તમને થોડો ઘણો આઈડિયા આવતો હોય છે કઈ ટાઈપનું આપણું મકાન બનશે એમ. કીધો સડી જોઈશું અત્યારે ધાબા માથે. અને અહીંયા જો ભાઈ મસ્ત મજાનું છે ને વાતાવરણ છે, એટલે કાંઈ ઘટે નહીં. અને આ બાજુ છે સિંગ કરેલી, જો મસ્ત મજાની આ બાજુ સિંગ કરેલી છે. અમે બાજરી છે ને અહીંયાથી એકદમ સરસ મજાનું વાતાવરણ છે. બાકી આવું વાતાવરણ તમારે ઘરે તે હશે જ તે, પણ ચોમાસામાં ખાસ કરીને આવીને તો મજા આવી જાય, કારણ કે અમારે ઘરે તમને ખબર છે કઈ રીતનું છે, બધું ચારક વારથી પેક છે. અહીંયા આવું તો અહીંયા ક્યારેક ક્યારેક મજા આવે કે જો એટલું બને છે. ને હવે મને જરીક થોડીક આમ ઉતાર થઈ જાય કેવા મકાન બનશે એમ. તો યાર પાણી પાણી સીધું આપણે પોગી જઈએ ઘરે. અને ઘરે પગન તો વરસાદ અત્યારે રહી ગયો છે. હવે જઈએ આપણે ધાબા માથે, કારણ કે વરસાદ આવ્યો એટલે ધાબા માથે મને બહુ મજા આવે છે. તો અમારે હારે અમારે બેન આવે છે, જો જાય જાય ધાબા માથેનો નજારો જોઈએ. હવે
લાલજીભાઈ ધાબા ઉપર જાઓ.
કઈ ઈ ધાબા માથે જવું કે આ ધાબા માથે ત્યાં જવું છે?
આ ધાબા ઉપર આ
હાલો ભાઈ ઈ ધાબા ઉપર જઈએ. તો ભાઈ જો અત્યારે આપણે પોગી જઈએ ધાબા ઉપર. ને જો ભાઈ થોડો થોડો વરસાદ ચાલુ છે. બાકી જો તમે અહીંયા અમારે કાજલબેન ચા બનાવે છે, થોડુંક ચા પીને છે બની જાય. તો અમારે બેન હેઠેલી છે ને આવતા આવતા શીભડું બટકાવતા આવ્યા હેઠેલી. તો
ટબુડી આપ્યું.
કોણે ઈ કોણ?
ટબુડી. એ અમાર કાકાની છોકરી હે, એનું નામ કિરણ હે, પણ અમે એને ટબુડી કહીએ.
વરસાદ વધી જવો આપણે આવ્યા હતા. અહીંયા અમારા ભાઈ છે સંજયભાઈ. જય માતાજી ભાઈ.
જય માતાજી.
તો ભાઈ મંદિરે જે આ બીલી પત્ર છે ને, આ બીલી પત્ર અંદર આવા આ રીતના કંઈક ફ્રૂટ આવે છે. હવે શેના છે એ મને ખબર નથી, શું કામ આવે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અને આ બધા ફ્રૂટ આવી રીતે આમ ઉપર જ આવે ફળ, આ પછી વજન વજન પી નીચે પડી જાય. બીલીપત્રમાં આ એક ખાસિયત. જરી જરી સાટા આવતા તો એટલો ધોધમાર વરસાદ આવવા મીનો ને આમ જુઓ તમે કેટલો વરસાદ આવે. આવતી ને પાછી મારા આને જ ઊભી રે, મારા હમશે ઊભી રે. હવે પૈ લાખે હજી આગળ વીધા થોડીક વીધા. હવે આવતી ને પાછી પૈલ પૈલ હવે ટાઈટ ભાઈ
હાય. વિડિયો ના આમ દીધા હું પલ્લી.
મારા આમ દીધા વિડીયો નાની
તાર તું ને વિડિયો બે મને વાલા છે, હું પલ્લી.
હવે આવો પેલી જાય.
હા, હવે તો હું હમ પાણી નકર હે હું તને હમ દઉં એમનું આવું તારે.
હું આવું હું આવું નહીં, તો પલ્લી જી પેલા મેં હેને કીધું એક હમ દીધા એટલે મહાશુક્લા ને દીધા તોય દોય વયા હવે ખોટું ખોટું કહું.
હવે તો હું પલ્લી ગઈ, હવે હું આવું?
હું આવું એક બે ત્રણ ચાર પાંચ છ.
હે?
હવે ટાડું લાગે, ટાડું ને લાગતું.
નહીં, મજા આવે, વૈયા રે.
એમાં એવું હતું બેન ને એકચ્યુઅલી માં નાવાનું જ હતું, હેઠા કપડા પીડ્યા હે લાડ બધા. એટલે જોવો જોવો એ નખરા જોવો એના. અને એકચ્યુઅલી માં એને એને નાવાનું જ હતું, એવું નથી મેં હમ દીધા તીને ઊભી રહી ગઈ, નકર એને ઊભી રહી નાવાનું જ હતું એને. સમજો.
વૈયા લાલો, મજા આવશે હાલ.
હા હું પલ્લી દે આખો.
લાલો, તારે નાવાનું જ નહીં?
કોને નાવાનું છે પણ મને ટાઢું લાગે વરસાદનું.
તારે. હાલ હાલ, મજા આવશે.
એ ફૂલ નો તે ગજરો.
આઈ બે જા, આઈ બે જા લે મારી બાજુમાં.
હા નહીં ફોન પલ્લી જાય,
હાલ હાલ. આઈફોન છે, વોટરપ્રૂફ નહીં આવતો?
વોટરપ્રૂફ જ આવે.
હા તો ભાઈ હવે તાર નાવાનું જ નહીં પણ એમ તું.
હા
હાલ રે, આઈ ગઈ ભાઈ.
એ ફોન બેને નહીં થાય પાવ, ફોન બેને નહીં થાય.
હે?
તો ભાઈ જો વરસાદમાં મારા બેન નાવા મીના છે આ સમજો.
રકેબી ભરાઈ ગયા.
હવે રકેબી ભરાય એટલે વરસાદ તો જેવો તેવો ને આમ ફૂલ ધોધમાર વરસાદ આવે છે એમ જો.
હવે ટાઈટ થઈ ગયું,
જો આ બધું જો
ટાઈટ થઈ ગયું.
જો હાલો હું આવી ગયો નાવા.
યે! ના ના આવે ના.
એ આમ કઈ ના પલ્લી જાઉં હું, અલે હું પલ્લી જાઉં હું આમ તો ઘડીકમાં.
આઈ ગયા.
આમ તો હવે નાઈ જ નાખો યાર. Bye bye.
એ યાર તને નવરાવું.
મારે
આઈ માર પેલો. હેલો, આગળ કરો ફેર. આમ ફેર, આમ ફેર.
મારે કઈ નથી.
આમ પૂરા. એ
આમ જો વરસાદ આવે.
ક્યાં કહું?
અરે હળોક દી નાવા ગયો ને તો આખો પલાળી દીધો મને, હેઠો ઉર આવીને બોલો. બેને એને મસ્તીમાં ને મસ્તીમાં મારી ઘડિયાળે પલાળી દીધી આખી. તો ઘડિયાળ પલળી ગયા ભાડા મારી
એ વોટરપ્રૂફ છે હો, મેં ધોયેલી હે, ઓલે ખરાઈ તું પેલો.
ઘડિયાળ વોટરપ્રૂફ છે, મોબાઈલ વોટરપ્રૂફ છે. હાલો મોબાઈલ લઈને ઘડીક વ્યા રહી.
ઓય, તારો ફોન પલળી ગયો.
કાલુ બેન હેઠે આવ્યા કે ફોન પલ્લી જાય કે કે જો આ વરસાદમાં નાવાની મજા અલગ છે. તો બધા બહુ એકદમ ફૂલ વરસાદ ચાલુ છે અને શરૂ વરસાદમાં આજે વ્લોગિંગ હે.
એ ઓલા કબૂતર આમ જોવી તો લાલા, ઓલા કબૂતર જોવાય તાને.
જો કબૂતર ઓલા પર શરૂ વરસાદમાં બેઠા છે અને શરૂ વરસાદમાં નાહવાની મજા એકદમ અલગ છે. તમે શરૂ વરસાદમાં નાહ્યા હોય ને તો એકવાર કોમેન્ટ કરી દેતા. મને ઘડિયાળની બીક લાગે, મોબાઈલની બીક ન લાગતી. તો મોબાઈલ પેલા સોરી ઘડિયાળ મૂકી દઈ
વરસાદ કેવો પડે, બહુ બહાટી આમ જો, આમ જો ટપ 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 એક ધારો.
કેવો પડે.
તારો ફોન જો આ બગડ્યો એટલે બીજો નહીં આવે.
કેમ?
એમ તો આખો પલાળા છે ને એટલે બીજો નહીં આવે.
ફોન છે ને મેં આખે આખો પલાળી દીધો હે અત્યારે આમ, કારણ કે વરસાદ જ એટલો આવે છે, થોડીક વાર આવ્યો તો આખો પલળી ગયો. એટલે તમે વિચારો કેટલો વરસાદ આવે આમ તો. તો ભાઈ ને ધાબા ઉપર હેઠે વી આવ્યા છીએ અને સવિતાબેન પાસે હવે મારી ગાડી ધોવડાવવાની છે. અને એમાં એવું છે, અને અમારી ઘરે ને બ્લોક નાખ્યા છે સામે, તો બ્લોક નાખ્યા ને એટલે જો અહીં બધું પાણી એકદમ ભરાઈ ગયું છે, કારણ કે હમણાં જ બ્લોક નાખ્યા છે. પેલા અહીંથી પાણી સીધું અહીંથી બહાર ગયું હતું, પણ બ્લોક નખાઈ જાય એટલે બધું પાણી અહીંયા ભરાઈ જાય છે. જો આવી રીતે.
વાહ વાહ.
હમણાં બેન અમારે
આ ઓલ પણ બા ઓલામ પડું લેતા તો બરાબર છે અમારે.
શું પડ્યું? બેન ને કામે સોંટાડી દીધા છે. ક્યાં ભાવેશભાઈ ક્યાં હતા? એવું છે? નાવું નહીં?
નાવું નહીં.
કેમ?
નાવું નહીં.
તો ગાડી ધોવરાવા લાગો.
પેલા નહીં નાખો.
ગાડી ધોઈ છે અહીંયા. બેને જો ગાડી કરી નાખી છે મસ્ત.
મને મંચુરિયન ખવડાવશે એટલે હું ગાડી ધોઈ દઉં એને.
જોયું એમ છે. તો ભાઈ નાઈન હે ને મસ્ત મજાના રેડી થઈ જશે ને હવે એને વરસાદ બહાર વયો ગયો છે. જોવો તમે, વરસાદ વયો ગયો છે ને બેને કીધું તું ગાડી ગાડી ધોઈ દઉં તો મંચુરિયન મંગાવી દેવાનું. મંચુરિયન લઈ આવ્યા છે જો મસ્ત મજાનું. હવે ખુશ? હું બહુ ખુશ છું.
કાયમી ખવડાવી દઉં તો કાયમી ગાડી ધોઈ દઉં તને. કાબા
કાયમી કાયમી એટલી ગાડી બગડે નહીં, આ તો લગભગ મહિના દીથે એમને એમ પીડી.
નહીં પણ તારે ધોવી હોય તો તું મંચુરિયન ખવડાવતો હોય તો હું તો ગાડી ધોઈ દઉં, તારે લુગડા ધોઈ દઉં, તને નવરાવી હોત ને દઉં.
વાહ, તો ભાઈ મંચુરિયન લેવા છે મસ્ત મજાનું ને મારી મમ્મી ને રેખાબેન ને બધે બેસી જશે. તો ફેમિલી ને આ વિડીયોને કરી છે, એનો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. મળીએ છે નવા વિડીયોમાં નવા જોશ ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય.